સગર્ભા મહિલાઓને પોષણક્ષમ આહારની સૌથી વધુ જરૂર પડતી હોય છે. જ્યારે માતા જ સ્વસ્થ હશે તો આવનારું બાળક પણ સ્વસ્થ જ હશે. આ ઉમદા ઉદ્દેશ્યને સાથે રાખીને કચ્છ જિલ્લા પંચાયત icds વિભાગ દ્વારા પોષણ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પોષણયુક્ત આહાર બનાવવાની હરીફાઈ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર્તા બહેનો દ્વારા ઉત્સાહભેર ભાગ લઈને વિવિધ પોષણયુક્ત વાનગીઓ બનાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભાગ લેતી બહેનો તેમજ આગેવાનોએ માહિતી આપી હતી.
મારું નામ નલિનીબેન ચૌહાણ છે. હું ભુજ ઘટક એકમાં આઈસીડીએસમાં ભુજ સેજો ત્રણમાં સુપરવાઇઝર તરીકે હું ફરજ બજાવું છું. હા, અમારે અત્યારે પોષણ સપ્તાહ ઉજવવાનો છે આઠ માર્ચથી બાવીસ માર્ચ સુધી. એમાં અલગ અલગ દિવસે અલગ અલગ પ્રવૃત્તિ કરવાની છે. એટલે આજે અમે પોષણ મેળા તરીકે એનું આજે અમે અહીંયા આયોજન કરેલું છે, ભુજ એક, બે ને ત્રણ ઘટકવાળા આ સેજાવાળાએ. એટલે બહેનો વાનગીઓ બનાવી આવી છે, ન્યુટ્રિશન ઉપર એ લોકોને સમજ આપવામાં આવી. અને અત્યારે કુટુંબ સલાહકાર સાથે બેન આવે છે, કાઉન્સિલર બેન. આજે વુમન ડે છે એના માટે પણ બહેનોને સમજણ આપી છે. અત્યારે પચાસેક બહેનો છે. સંદેશો જે અમારે જીરોથી કરી અરે સગર્ભા બહેનો હોય છે એને સમજાવવાનું હોય છે, અને ધાત્રી માતા હોય છે એને પણ સમજાવવાનું હોય છે ન્યુટ્રિશન વિશે. અને કિશોરીઓ હોય છે અમારી ચૌદથી અઢાર વર્ષની કિશોરીઓ, એને પણ ન્યુટ્રિશન વિશે સમજાવવાનું હોય છે અને પોષણ લેવા માટેની સમજ આપવાની હોય છે.
મારું નામ ક્રિષ્ના બી તન્ના છે. હું આઈસીડીએસમાં વર્કર તરીકે ફરજ બજાવું છું. આજે પોષણ સપ્તાહ મેળા છે, જેમાં બધા બહેનો અલગ અલગ વાનગી બનાવી આવ્યા છે. હું આપણી શીરો બનાવી આવી છું, જેનામાંથી આપણને આયર્ન અને પ્રોટીન મળે, જે અમને સગર્ભા બહેનો તેમજ કિશોરી બહેનોને સમજાવવાનું હોય છે.
મારું નામ ગોરશ્મિતા અરુણભાઈ છે. હું જસ્ટાનગર આંગણવાડીમાં વર્ક વર્કર તરીકે ફરજ બજાવું છું અને આજે ઇડલી બનાવી આવી છું. ઇડલીમાં આમ તો કેલ્શિયમ પણ મળે છે અને વિટામિન સી પણ મળે છે, તો આથો નાખીને આપણે એનામાંથી કેટલા વિટામિન લઈ શકીએ એના વિશે આપણે પ્રોટીન આમાં બતાવી શકીએ છીએ કે શું શું આમાંથી વસ્તુ આપણને મળે છે. સગર્ભા છે, ધાત્રી માતા છે, પછી બાળકો છે, એ બધાને આ આથો નાખીને નોર્મલી વસ્તુઓ ખાય તો એ લોકોને અઠવાડિયામાં ફરજિયાત એકવાર આથો નાખેલી વસ્તુ ખાવી જોઈએ અને એમાં ઘણા બધા વિટામિન્સ ને બધું મળે છે. એના વિશે આગળ એટલે અત્યારે અમારું પોષણનું ને બધું એ છે, તો એના વિશે રેલી કાઢવાનું, પછી અમારા વિસ્તારમાં જઈને અમારા જે બાળકો છે એના જે આંગણવાડી છે એ આમ તો જોઈએ તો બેકવર્ડ એરિયામાં ચાલે છે, તો એમાં એ લોકોને કેવી રીતે વસ્તુ શું બનાવવી ને શું નથી બનાવવાની હોતી, સ્વચ્છતા વિશે ને એના વિશે એ લોકોને માહિતી નથી હોતી. તો આપણે અમે લોકોનો મેઇન કારણ શું છે, અમે લોકો એ લોકોને આ બધી નાની નાની વસ્તુ સમજાવીએ, સ્વચ્છતા વિશે છે, બીજી વસ્તુ છે, તો એના વિશે એ લોકો જાગૃતિ આવે અને એ લોકોને પોષણ વિશે ખબર પડે, એના માટે આ અત્યારે ઉજવણી ચાલે છે.
નમસ્કાર, મારું નામ રાજગુર વંદના છે અને હું મમણવાસ આંગણવાડીમાં વર્કર તરીકેની ફરજ બજાવું છું. આજે પોષણ મેળાનો કાર્યક્રમ છે, જેમાં મારા ભાગમાં ફ્રૂટની ડીશનું આવ્યું હતું. આપણે જાણીએ છીએ કે બહુ સ્લમ એરિયા હોય છે તો ત્યાં ઓછી ઇન્કમવાળા લોકો રહેતા હોય છે, તો આપણે જાણીએ છીએ કે એ લોકો બહુ હાઈફાઈ વસ્તુ ના ખરીદી શકે. સિઝન પ્રમાણેના જે ફ્રૂટ હોય છે તો એ સસ્તા ભાવે મળી જાય છે. તો નાના બાળકો છે, સગર્ભા, ધાત્રી, આ બધા લોકોને આપણે કહી શકીએ ફિલ્ડમાં જઈને કે આપણે જે સિઝન પ્રમાણેના ફ્રૂટ મળે છે એકદમ સસ્તા ભાવે, તો એ લોકો એ ખાય. અને ફ્રૂટમાંથી તો આપણે જાણીએ છીએ કે બધી જ આયર્ન, વિટામિન, પ્રોટીન બધું જ મળે છે. તો આ ફ્રૂટ ખાવાથી એમને શું ફાયદો થાય છે અને કહેવાય કે ફળ ખાઓ અને તાજા માજા થાઓ, તો આપણે ફળ ખાય એટલા માટે એમને ફિલ્ડમાં પણ આપણે વાત કરી શકીએ કે એ ફ્રૂટ ખાય અને સિઝન પ્રમાણેના મળે એટલે સસ્તા ભાવે મળી જાય તો એમને પણ પોસાય. જિલ્લા પંચાયત થ્રુ આપણે અહીંયા એકદમ અતિ કુપોષિત છે કે જે લાલ રંગમાં આવે છે, એમનું વજન એકદમ ઓછું હોય છે, તો એ બાળકો માટે ચીકીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો એ પણ આપણે આંગણવાડી કેન્દ્ર કક્ષાએથી આ વર્કર બધા એ લોકોને આ જે કુપોષિત બાળકો હતા એમને ચીકીનું વિતરણ કરેલ હતું.
મારું નામ મોહિની આર વ્યાસ છે. હું સથવારાવાસમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ નિભાવું છું અને આજે અમારે આઈસીડીએસ ઓફિસમાં પોષણ મેળા વિશેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાલકની પાલકના થેપલા બનાવેલા છે. એનામાં પાલકમાંથી આયર્ન ફૂલ મળે છે કે જે સગર્ભા અને કિશોરી માતાને જેનામાં લોહીની ઉણપ હોય એનાને પાલક અને લીલોતરી શાકભાજી ખાવાની સલાહ આપીએ છીએ. અમારે ત્રીસ પાંત્રીસ વાનગીઓ અહીંયા બનાવીને આવ્યા છે.